હવે આ ડુંગર દેખાય દેખાય.
આ ડુંગરમાં જવું ભાઈ ખોડીયાર માતાના દર્શન કરવા. આ જૂનો પુલ બતાવવા ઊભા રહ્યા જો, રાજાશાહી વખતનો. એને જૂનવાણી વર્ષો પહેલા આમાં ગાડી હાલતી છે.
એ છે બધી. આમાં વાડા વાવતા.
કેમ આ વાળા વાવતા?
આમાં
હા ભાઈ, ક્યાં વાળા વાવતા? હા
આમાં બધે.
તમે વાળા વાવતા ભાઈ?
અમે શીખી વાત.
હા, રાજાશાહી વખતનો પુલ, રાજાશાહી વખતનો જઈ છે ને, રાજાશાહી વખતનો પુલ. ચાલો એને જોવા જાય આપણે. મેં તમને સામે કાંઠેથી દેખાડ્યા અને પુલની ઉપર જાય જો, આવડા આવડા પાણા ઉપર ચડાવ્યા, કેમ ચડાવ્યા છે? હા જો, હા એમ કરીને એમ આપણું કામ નથી. પાણા ગરબો ઉપાડી કરીને વાં જો મસ્ત નદી આવે,
એ પાણી આવતું ને
જોઈ લો. અને અહીંયા જો પુલિયામાં ઊભા રહેવાના જૂનવાણી વખતના બનાવેલા, હાલો એ જોઈ. અને આગળ આગળ હાલ્યા જાય દિલીપભાઈ. વાહ હા બેઠા છે પુલ માથે ચડી, એ તો ઉતરીને ઊભો રે બાવલો. અને જો હા, રાજાશાહી વખતનું પુલ. અહીંયા ઊભું રહેવાનું, આમાં જવાની મને તો બીક લાગે, જવાય? જો આ બાંધેલી છે જૂનવાણી વખતનું.
તમે સોનવાણી માણસો રહ્યા અને
જૂનવાણી માણસો તો એ પણ બીક લાગે હતી આવું હોય. અહીંયા મને બીક તો લાગે તો ઉતારી દઉં. જો રાજાશાહી વખતનું ફૂલ. હા, નદી મોટી બધી, સામેથી જો નદીના નીર આવે છે. વીડિયો જોજો, ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આમાં જો પીપળા ઉગી ગયા મોટા મોટા. અને સામે દેખાય ને જાહેર ગામ છે. અને આપણે ભીતરમાં એક ખોડિયારમાંનું જૂનવાણી મંદિર છે, એ જોવા જાઓ. જૂનવાણી ગામ છે હો ભાઈ, હરિયાસણ રાજાશાહી વખતનું. અમે કાચા રસ્તે ચડી ગયા, જંગલની અંદર જાઉં, સામે ઓલે ડુંગર દેખાય એમાં ખોડીયાર માતાના દર્શન કરવા. જો આગળ ભાવનો ઢીલો હું.
પાછળ
જીરો બંડા ઠાકર ભાગેલા જીરો બંડા. લાઈક કરજો, લાઈક.
આગળ તો મોકલજો કરો, બાકી આગળ તો મોકલી જ દે.
હા, આગળ વીડિયો મોકલજો ભાઈ, દિલીપભાઈ એમ કે. અને આ ડ્રાઈવર જો કેમ છે બાકી?
આ અમારા રાજેશ ઓલા ભાવેશ ભાગાડી, ભાવેશ ભાગાડી છે મીડિયાના.
ભાઈ ડુંગર નજીક આવતો જાય છે. વાડી વિસ્તાર છે, આ બાજુ વાડી વિસ્તાર છે. અને હવે અમે નજીક નજીક જતા જાય છીએ, તો ત્યાં જઈને બતાવશું. અને જો આ કઈને ડ્રાઈવર આપણા ભાઈ, આ ડ્રાઈવર, આ કિલ્લો લઈ તો હાથે. અમે ત્રણેય જાય છીએ ટૂંકમાં. તમે કહી દો થોડું ખોડિયારમાં હવે.
જય ખોડીયારમાં.
તો હાલો ભાઈ, હવે ત્યાંથી ઉતારશે. ભાઈ, આ રેસના પાણી આવી ગયો. આ પેલા જમીનમાંથી નીકળે જો. આ જવાનું જંગલ જ જંગલ છે અને જંગલની વચારે જાય છીએ અમે ત્રણે, સ્પેશિયલ તમારા માટે દર્શન કરાવવા માટે.
ઉતરી જાય. તો હાસુ.
એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પાડી નાખશે.
વાડીએ જવું.
જો ભાઈ, આમાં ક્યાંય દેખાય કોઈ માણસ? ચારે પર જંગલ જ જંગલ. અને સામે ડુંગર છે ને, ત્યાં જવાનું છે.
મંદિર.
આ આવી ગયો ડુંગર અને આવી ગયા મંદિર.
ગાણા ભાઈ ખોલી.
બોલી દે, આવી ગયું ભાઈ મંદિર.
હા, હજી નથી. આ તો બીજું.
હા, બીજું ભાઈ આ નથી. આ તો જંગલમાં આવ્યા આપણે, એક મંદિર દેખાણું તો આપણે દર્શન કરતા જઈએ. હાલો,
તો એ
તો અહીંયા છે ભાઈ આ કાલિકા માતાનું મંદિર. હરિયો હવે આ અહીંયા અહીંનો વ્યૂ પૂરો જંગલનો.
ખોલી નાખવું તું ત્યારે અહીંયા કઈ ના ના પડતી. ખોલીને ઉતાર્યો હોય ને તો ગમે એ ઉતરું. આ બાવાની હુરાપુરાની.
હા, બાપુ રહેતા હો મારે.
અહીંયા દર્શન કરી હવે આગળ જાય છે જો આ ડુંગરમાં. અમે ભાઈ ભૂલા વળી ગયા. અમે દર્શન કરવા જઈએ તો છે, પણ રસ્તો જડતો નથી. આમ ગોતીએ ને આમાં કઈ બાજુ જવાનું છે એ પૂછવું જોઈએ હવે.
ભાઈ જંગલમાં ભૂલા પડી ગયા, હવે ગોતીએ છે માતાજીને ક્યાં છે મંદિર.
આપણે માંથી નીકળી ગયો તો
તો થાત, પણ હવે અહીંયા પાણીમાંથી જવું જ જોઈએ. અહીંથી ફરી ફરીને જાય. એ ભાઈ આ રસ્તે જઈડા અહીં ગોતતા ગોતતા. આ જોઈ લો જંગલમાં અમે હલવાના છે.
આમાં દિલીપભાઈ
આ દિલીપભાઈ હવે કયો બેસી જાય? એ ભાઈ એને લઈ લે, આપણો માણસ છે.
જવા દે.
એને હાલીને માનતા.
અને માંદા અમે ગોતીએ છીએ મંદિર ક્યાં છે આ જંગલમાં.
હવે મૂંગા મોટા
હવે ભાઈ દ્વારકા ઉપડા
જોજે આ કદો ટપાલ લીધો તો એટલો.
જંગલમાં પાછા જાય.
હા,
આ જો રસ્તામાં એવા રસ્તા છે.
ગાડી હાલે આમાં,
હા, જંગલની અંદર તળાવ આવ્યા.
મારી ગાડી હાલે આમાં રાય, બાકી કોઈ નહીં.
આમ
એ ભાઈ હવે જો વરસાદ આવે તો શું થાય?
અરે
તો રોકાવાનું આય.
અને આમાં ભાઈ શું કહેવાય, દીપડા અને આ તે તો હશે તો ખરી ને.
હોય જ.
માતાના ધ્યાન રાખશે.
દેખાય
અને અમે જાય દર્શન કરવા.
અહીંયા જ જાય ખોડિયાર મંદિરે.
બાપા
ભાઈ ડેન્જર રસ્તો આવ્યો હવે.
પગ હલાઈમાં.
અમે આમાં આવ્યા ભાઈ. હવે
આમાં ભૂરણા રહેતા હશે.
આ જંગલ
બીજા પછી
જો માતાજીની અમારી ગાડી ફસાઈ ગઈ.
ઉતરી ઉતરી હવે છે ને
હવે હાલીને જવાનું પાછું.
એ પાણીમાં પાણીમાં
જો
જાઓ
આવો મહેનત કરીને વીડિયો બનાવીએ ને તમે લાઈક ના કરો તો અમને દુઃખ થાય, એટલે લાઈક તો કરજો જ ભાઈ. આ ડુંગરમાં આવી ગયા ને જો અમારી ગાડી કેમ કાઢે
જવા દે.
જોઈ લ્યો, માંડ નીકળી.
હજી છે ને જવા દે.
આવામાં હૈલાવી છે અને અમે જઈએ છીએ માતાજીના દર્શન કરવા જંગલમાં. ભૂલ્યા વગર આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને આગળ મોકલજો, જેથી કરીને અમને થોડોક સપોર્ટ મળે. અને જો આમાં ભૂલા જ પડતા જાય છે, કઈ બાજુ રસ્તો છે મળતો નથી અને ગોતીએ છે. અને આ વાત જ છે, ભૂલા પડી જાય છે એટલે. અને આ પાણી જો ડુંગરમાંથી આવે. હવે આપણે આને ટપવાનું છે. હાલ હવે આગળ જાય છે ભાઈ, રસ્તો જોવા જાય છે અને અમે ભૂલા પડી ગયા, મળતું નથી ક્યાં. આવા રસ્તામાં જાય.
હા, આ લીલા પાણી જોઈ લે રેસના હે. એવો સારું એક વાર જંગલ. અમે ત્રણ જણા છીએ. અમે કઈ ભેગા થઈ ગયા. જો આમાં ફરી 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 અહીંયા ડેમ, નદીનો
શંકર નું જાય ખાડા
ને પાછા ભેગા થઈ ગયા ને હવે પાછા જાય છે.
ત્યાં જવું જો ધોવાઈ ગયો હોય ને, વરસાદ કેવો આવ્યો,
જંગલ આવી ગયું, રસ્તા બસ્તા ધોવાઈ ગયા અને પાછા આવી ગયા.
ઉપર ઉતરી ગયા.
ઉતરવું જોઈએ ભાઈ નદીમાં, નદીમાં હું આવી ગયું.
અરે હવે ઉતરવા તો દે એમ નથી, આ માટી એવો હે.
જંગલમાં પૂગી ગયા ભાઈ. હબાવ ના આવે પેલા.
અહીંયા ખુલ્યું લાગે.
જો આમાં અમારી ગાડી આવી, આમાં તહેવાર છે અને ધીરે ધીરે હાલવું જોઈએ, પડી ના જાય એનું ધ્યાન રાખીને. અને આવ્યા જંગલની અંદર ભાઈ. જોઈ લો નદી નાળા, રસ્તા બસ્તા ધોવાઈ ગયા, પુષ્કળ વરસાદ થયા. હા,
અહીંયા મંદિર, આ અહીંયા ખોડિયારમાં નથી લાગે.
કેટલું બધું ઊંચું એને એમાં પણ એક સ્થાનક છે. અને આ વૈચારે આવ્યા તો હવે થાકી ગયો, કેટલું ભાગું હે.
પીવાનું છે હવે આવી ગયું ઘરે નવું. હવે તમારે કોઈને પીવું હોય
આ બે આવી ગયું આવી ગયું કરીને ક્યાંય લઈ જાય ગયા.
મચ્છર મચ્છર
અને કઈ આવશે હજી. જો એ પાણી પીવાનું છે કે છે,
હવે
પણ સામે આવી ગયું.
અરે પહોંચી ગયા ભાઈ ખોડીયાર માં મંદિરે. હવે અહીંયા જુઓ, આ ઝરણું જાય છે અહીંયા.
ઓલો દેખાતો નથી, દેખાને.
ઓહો, અમારા ભાવેશ ભગત
અમે મૂકી ગયા અને આ તળે બાધે થાકી ગયા તો મંદિર દેખાણું તો થાકનો નથી, થાક ઉતરી ગયો ભાઈ. હવે અમે દર્શન જોઈ લ્યો, પાણી જાય જો મસ્ત એનો. અને થાક ઉતરી ગયો. અમે માતાજીના દર્શન થયા અને ઓલા બે આગળ આગળ જાય છે અને આપણે જાય છીએ વાહે વાહે. હવે જાઉં મંદિરે સીધા, પછી કરશું દર્શન. ચેનલને લાઈક કરજો, શેર કરજો અને
આગળ મોકલી દેજો.
<laughs> વિડીયોને આગળ મોકલવાનું કયો. આ ડુંગર તો જો આની વૈચારે આવ્યા. આ ડુંગરની વચ્ચોવચ ગામની બરોબર લગભગ 25થી 30 કિલોમીટર છેટા જંગલમાં અમે જઈએ છીએ ખોડીયાર માતાના દર્શન.
ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જો સામે ધજા દેખાય ને એ જ છે લગભગ. હવે જઈએ છીએ.
તમારે અહીંયા લઈ આવવાનું.
બોલવામાં
આ ડુંગર વૈસાર લઈ આવ્યા. ડુંગર વૈસારે જોવો, આ બધી આવી સુવિધા આવી છે.
વાહ.
બરોબર અહીંયા
હા, અને 6 વાગ્યા પછી પ્રવેશ કરવો નહીં ભાઈ. રાતના 6 વાગ્યા પછી આવવાની સખત મનાઈ છે. અને આ આવી ગયું ખોડીયાર માતાનું મંદિર.
વાહ, બાપુ બેઠા છે.
તો જય ખોડિયારમાં. અહીંયા પાણીનો અવાજ સંભળાય તમને, જેમાંથી પાણી આવે. આ જંગલ વિસ્તાર છે ભાઈ, જંગલની અંદર ખોડીયાર માતાનું મંદિર. એવો મસ્ત મજાનો ધોધ પાણીના પડે છે જંગલની અંદર. જોઈ લ્યો, કુદરતીની બક્ષિસ. આને કહેવાય શાંત અને મસ્ત વાતાવરણ. થાકી ગયા પણ અહીંયા અનોખી જ મજા છે માતાજીના દર્શન કરવાની. તો હાલો હવે માતાના દર્શન કરીએ. જો આ માતાજીનો ગુનો કહેવાય, એના પાણી વહી ગયા છે ને આ માતાજીનું મંદિર.
કહી દયો, કહી દયો.
માતાજી હા તમારે
મારે છે જાઓ આગળ હાલે.
કલ્યાણ થાય.
અને
દર્શન કરાવો.
આ દર્શન કરજો તમે અને અહીંયા આવજો.
હા, જોવા જંગલની અહીંયા ને હા પાંચ લડાઈ છે ને અહીંયા આવવું પડે છે. હાલી હાલીને થાકી ગયા, અવાજ આવે છે. હાલી હાલી થાકી ગયા, કરતા જાય તો પાણી પી જાય આમ.
કેવું તાજું તેલ જેવું પાણી હો.
વાહ,
આ ખોડિયાર માનું દર્શન કરીને દર્શન ને નીચેથી પાણી આવે જોઈ લો, મંદિર ને નીચેથી.
રાકેશ એ ગયા, એ ગયા, એ ગયા, એ ગયા.
હતું છે હવે.
થાકી ગઈ.
ભાઈ થકવી દીધા તમે તો. આયા છે, આયા છે કરીને આયા ડુંગરમાં પડી ગયા.
એ તો ભાઈ કષ્ટી તો પડે ને ભાઈ, ગમે અહીંયા જવું હોય કષ્ટી પડે ભાઈ.
ઉપર જો ભાઈ, કેટલો ઊંચો ડુંગર છે, જો અહીંયા આવ્યા હું.
હા, બધી જોઈ લ્યો ભાઈ, જો કેવું મસ્તી મંદિર, આ તે બધી વસ્તુ અને મજા આવે એવી વસ્તુ છે.
આવા ખડક ટપીને આવ્યા અમે. હાલીને
હવામાન શુદ્ધ જોઈ લ્યો. આ બધા ઝાડવા. અમે અહીંયા જીનકા જીનકા ભણતા ને ભાઈ, અમે બીજું ભણતા ત્રીજું ભણતા તો અહીંયા અમારા સાહેબો અહીંયા લઈને આવતા.
પાણી પીધા રાખવાનું મન થાય, પાણી પીધા રાખવાનું.
અત્યારે ઘણું એમાં સુધારા વધારા થઈ ગયા છે. આ મંદિર બની ગયા, આ બધી રહેવાની સુવિધા, પાણીની આ તે બધી વસ્તુ. અમે ખાલી આવતા ને તો અહીંયા ખાલી એક જ વસ્તુ હતી, અહીંયા ઓટો ના શું કહેવાય, રાયણ કહેવાય, શું કહેવાય, આ રાયણ એક જ હતી.
ભાઈ છે.
આની નીચે બેસીને બધા ફરતા અને પૌવા બટેટા બનાવીને ખાતા. જોવા કબૂતર કેવું મસ્ત છે.
હાલો
હવે તમને બાપુ આગળ લઈ જઈએ. હાલો.
અહીંયા ધૂણો છે, હવન કુંડ છે બધું. અહીંયા ભોળેનાથનું મંદિર છે. જો તો અહીંયા વહી રહ્યા છે. મસ્ત મજાની લોકેશન છે. માતા ખોડિયારના દર્શન કરવા જરૂર તમે પધારજો. પાનેલીથી 15-20 કિલોમીટર જેવું આ છેટું થાય. જંગલની અંદર મંદિર છે. જો પરચા પૂરે માં ખોડિયાર.
नहीं हुआ है।
આવતો છે નહીં, બધું નથી આવતું. આવે.
માતાજીના ખોડિયાર માતાના દર્શન કરી અને જો આ પાણીનો ધોધ પડે ને એનો મેં પ્રવાહ જોવા જઈએ છીએ. તો માતાજીના દર્શન કરી લીધા, હવે આગળ વધીએ. આ પાણી ક્યાંથી આવે છે ને જોવા બાપુ એમ કહેતા હતા એના પૂજારીથી કે એ જગ્યા બહુ મસ્ત છે જોવા જેવી, તો અમે ત્યાં જઈએ છીએ. જો આ જંગલની વચારે. અરે ચલો, ચંપલ પહેર્યા નથી. હે, આ પાણા જોઈ લ્યો, મોટા મોટા ખોડિયારમાંના. અને પગમાં લાગતું લાગતું રહી ગયું, હારો હારા પાણા છે. અને અમે આગળ જઈએ છીએ. પછી અહીંયા પાણી પડે છે, જો આ ધોધ આવી ગયો, જય છે. અને આ મસ્ત પાણી અને માતાજીનું મંદિર વર્ષો જૂનું છે, પણ હવે અહીંયા મંદિર બનાવાઈ ગયું. અને મસ્ત લોકેશન છે, જો ત્યારે જોવા જેવું છે. તમે ક્યારેક આવો તો પધારજો અને અમારા સિટીમાં આવો તો અમને કહેજો, અમે તમને ખુદ લઈને આવશું દર્શન કરાવવા માટે. બહુ મસ્ત જગ્યા છે. જો જંગલની વચ્ચારે, તો પૂરેપૂરું જંગલ જ જંગલ છે ને. અને હવે જઈએ આગળ. कि भाई साहब ये पानी कैसे निकल रहा है अपने आप जमीन में से? ये देखो, इधर से तो इतना ही आ रहा है, इधर कितना निकल रहा है? એ ગુજરાતીમાં બોલવાનું છે.
બોલો.
જો આટલું પાણી આ નીકળે, અહીંથી તો થોડુંક જ આવે છે, અહીંયા આટલું બધું ક્યાંથી નીકળે આ પાણી? જો યાર, આ ચમત્કાર કહેવાય. આટલું બધું પાણી અહીંયા કેવી રીતના ને ક્યાંથી નીકળે છે? આમ તો જો સામાન્ય પ્રવાહ જ છે આ બાજુથી જો, પણ આ એક જ એવી જગ્યા કે જ્યાં જમીનમાંથી પાણી ની મેળાએ નીકળે. જો આ કંઈક વિચિત્ર છે, કેવી રીતના આટલું બધું પાણી આવતું છે? આ ગોતતા ગોતતા આગળ જાય છીએ. જો મસ્ત મજાની લોકેશન છે. જો મસ્ત મજાની નદીમાં પાણી પડી રહ્યું છે. જો.
કરીએ છીએ સ્પેશિયલ વીડિયો તમારા માટે. પ્લીઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. નદીની અંદર 360 ડિગ્રી વ્યૂ, ચારેકોર જંગલ. ભાઈ આ બાજુથી શૂટિંગ કરીને આવી ગયા, હવે અહીંયા જઈએ છીએ. આપણે આખા ઝરણાનો સીન લઈ લીધો. આ ઝરણો અને માતાજીનું મંદિર. અને જો કેવો ધોધ પડે છે પાણીનો. હવે આપણે હાલીને જઈએ છીએ જંગલની અંદર. તમને સામેથી માતાજીના દર્શન કરાવી દઉં. તો જો પાણી અને આ છે માતા ખોડિયારનું મંદિર. તો આ જોઈએ, વિડીયોને લાઈક કરી દેજો, માતાજીને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અમારી ચેનલને લાઈક પણ સપોર્ટ પણ કરજો. જોતા રહેજો અમારા વીડિયો.